ધોરાજી બજરાંગ દાળે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું જમ્મુ કાશ્મીરમાં યાત્રીઓ પર થયેલા આતંકવાદી હુમલાને ધોરાજી બજરાંગ દળે વખોડીયા અને ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું દલસુખભાઈ વાગડિયા ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખની જવાબદારી આજ આજરોજ ધોરાજીની અંદર અમે ડીપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે કે અઠવાડિયા પહેલાં કાશ્મીરની અંદર જે યાત્રાળુની બસ ઉપર હુમલો થયેલો હતો તે હુમલાને વખોડવા માટે અને જે આ લોકો કૃત્ય કરેલ છે જે આતંકવાદીઓ તેને કડક સજા થાય એવી અમારી માંગણી અને લાગણી અમે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરેલી હતી અને ડેપ્યુટી કલેક્ટરે પણ અમને આશ્વાસન આપેલું છે કે તમારી માંગણી અમે સરકાર શ્રીને પહોંચાડીશું એવી અમને ખાતરી આપેલી છે પ્રફુલભાઈ જાડે જિલ્લા મંત્રી વિશ્વ તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં કટરાથી શિવખોડી જતી હિન્દુ યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદી હુમલો થયેલ છે જેમાં દસ હિન્દુ યાત્રાળુઓના મોત થયા છે આ જે બનાવ છે એ ખૂબ ભયંકર બનાવ છે હિન્દુ સમાજ માટે આ એક આઘાત છે એનો વિરોધ પ્રદર્શન કરવા માટે પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર દેશમાં વિરોધના કાર્યક્રમ કરવામાં આવેલ છે તે મુજબ આજે ધોરાજી વિશ્વ હિન્દુ અને બજરંગ દળ દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે આ જેણે આતંકવાદી હુમલો કરેલ છે આતંકવાદીને સખતમાં સખત સજા થાય અને આવા બનાવ ફરીથી ન બને એ માટે સરકારથી તાત્કાલિક પગલા ભરે એવી મારી માગણી અમે રજૂ કરેલ છે જેથી એ આવેદનપત્ર છે એ કલેક્ટર સાહેબ મારફત સરકારમાં જાય એવી એમ રજૂઆત કરેલ છે